નખત્રાણાના ખીરસરા રોહામાં દીપડાના હુમલા બાદ પકડવા માટે ઠેર વન વિભાગે ઠેર ઠેર પાંજરા ગોઠવ્યા છે. વન વિભાગ દ્વારા નિરોણા, વડવા, ભોપા, વેડહાર સહિત અનેક જગ્યાએ પાંજરા મૂકવામાં આવ્યા છે અને વોચ ગોઠવવામાં આવી છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણાના ખીરસરા રોહામાં દીપડાના હુમલા બાદ પકડવા માટે જંગલ ખાતાએ ઠેર ઠેર પાંજરા મૂકવામાં આવે છે. વન વિભાગ દ્વારા નિરોણા, વડવા, ભોપા, વેડાહાર સહિતના જગ્યાએ આ પાંજરા મૂકવામાં આવ્યા છે. ઘાયલ વ્યક્તિની વન વિભાગે મુલાકાત લીધી હતી. વાડીએ સ્ટાફ દ્વારા વોચ ગોઠવવામાં આવી છે. છેલ્લા એકાદ મહિનાથી પશુઓનું વિવિધ જગ્યાએ દીપડા દ્વારા મારણ કરવામાં આવતું હોય, જેને લઈને તાત્કાલિક અસરથી જંગલ ખાતાએ કાર્યવાહી શરૂ કરી છે. કચ્છમાં હ્યુમન વાઇલ્ડ લાઇફ કોન્ફ્લિક્ટનો પહેલો કેસ નોંધાયો છે. નખત્રાણાના દીપડા અને લખપતમાં ધુણેમાં રેસ્ક્યુ સેન્ટરમાં પકડીને મૂકવા કવાયત કરવામાં આવી છે. રાજ્યભરમાંથી સંઘર્ષમાં આવેલા દીપડાને અહીં મૂકવામાં આવ્યા છે.